નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચારો પર નજર કરીએ તો બપોરે 1 વાગ્યા સુધી 13 જિલ્લામાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. બપોરે 1 વાગ્યા સુધીની આ મહત્વની આગાહી આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના 13 જિલ્લા માટે આ આગાહી કરાઈ છે. બપોરે 1 વાગ્યા સુધીમાં કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, આ સાથે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બપોરે 1 વાગ્યા સુધી વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર માટે આગાહી કરવામાં આવી છે, દક્ષિણ ગુજરાત માટે પણ આગાહી કરાઈ છે, એટલે 13 જિલ્લા માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ખુશીના સમાચાર છે, કારણ કે લાંબા સમયના વિરામ બાદ હવે ચોમાસું સક્રિય થયું છે, ચોમાસું આવી પહોંચ્યું છે અને તેના ભાગરૂપે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના અનેક પંથકમાં વરસાદની આગાહી કરાઈ છે. તો પોરબંદરમાં વરસાદ બાદ નગરપાલિકાની કામગીરી પર સવાલો ઉભા થયા છે. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. શહેરના અનેક રસ્તાઓ અને પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. શહેરના સુદામા ચોક, ખાદી ભવન, એસવીપી રોડ સહિતના રસ્તાઓ પર પાણી ભરાયા. પોરબંદર જિલ્લામાં સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. રાણાવાવમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. અનેક રસ્તાઓમાં પાણી ભરાયેલા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પોરબંદરમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે, પરંતુ વરસાદ બાદ નગરપાલિકાએ કામગીરી હાથ ધરી હતી, તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર જોવા મળી છે, કારણ કે આ કામગીરી વરસાદ પહેલા કરવાની હોય છે, વરસાદ સમયે નહીં. તો આગાહીની વચ્ચે કચ્છમાં વરસાદનું આગમન થયું છે. મુન્દ્રાના વવાર વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા છે. ગરમી અને ઉકળાટ વચ્ચે વરસાદનું આગમન થયું છે. ગત રાત્રિના માંડવીના બિદડા પંથકમાં પણ વરસાદી ઝાપટા વરસ્યા હતા. રાજકોટમાં સ્વામિનારાયણના સંત સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. બે સ્વામી સહિત 3 સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ખીરસરા ઘેડિયા ગામના ગુરુકુળના બે સ્વામી સામે ફરિયાદ નોંધાઈ છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ધરમ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને મયુર કાસોદરિયા નામના વ્યક્તિ સામે આ ફરિયાદ નોંધાઈ છે. મહિલાને ગર્ભવતી બનાવી ગર્ભપાત કરાવ્યાનો આરોપ છે. 3 વર્ષથી દુષ્કૃત્ય આચરાતું હોવાનો પીડિતાએ આરોપ મૂક્યો છે. ગુરુકુળમાં મહિલા સાથે લગ્ન કર્યાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. સ્વામીએ ગુરુકુળમાં જ મહિલા સાથે લગ્ન કર્યાની ફરિયાદ નોંધાઈ છે. સ્વામી ધરમ સ્વરૂપદાસ દ્વારા મહિલાને ફેસબુકના માધ્યમથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવી હતી. મહિલાએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
ગુરુકુળના બે સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ન્યૂઝ 18ની ટીમ ગેસ્ટ હાઉસ પર પહોંચી. સ્વામીના પાપ લીલાના સ્થળ પર News18 Gujarati પહોંચ્યું.
રાજકોટ જિલ્લાની વાત કરીએ, રાજકોટ જિલ્લાના જે ભાયાવદરના અંદરમાં મહિલા દ્વારા જે ફરિયાદ કરવામાં આવી હતી, દુષ્કર્મની ફરિયાદ, જે સંતો દ્વારા ફરિયાદ કરવામાં, તેને લઈને આપને સીધા દ્રશ્ય બતાવ્યું કે સ્વામીનો રૂમ છે. આપ સીધા દ્રશ્ય જોયું, આ રૂમ છે, સ્વામી ત્યાં આરામ ફરમાવતા હતા. આ રૂમ હતો રાજકોટથી જ્યારે જ્યારે જે દુષ્કર્મ માટે બોલાવવામાં આવતું હતું ત્યારે સ્વામી તેને બોલાવતા હતા અને દુષ્કર્મ ગુજારતા હતા. તેને લઈને આપણે સીધા દ્રશ્ય બતાવ્યું છે. આ રૂમના દ્રશ્ય છે કે અત્યારે સ્વામી ત્યાં ને ત્યાં આરામ ફરમાવતા. અત્યારે લોક છે દરવાજા ઉપર, સ્વામી તો નથી, તે રફુચક્કર થઈ ગયા છે, ફરાર છે. પણ અત્યારે જેનો પ્રૂફ છે કે અત્યારે આ જે રૂમ છે તે રૂમના જ દ્રશ્ય આપને બતાવીશ. ન્યૂઝ 18 ટીમ પહોંચી છે, ગુરુકુલમાં પહોંચી છે. જે રીતે ફરિયાદ કરવામાં આવી હતી, સ્વામી પર ફરિયાદ કરવામાં આવી હતી, જે અન્ય વ્યક્તિ અને ત્રણ વ્યક્તિઓ પર ફરિયાદ કરવામાં આવી હતી કે ફરિયાદના અંદરમાં એવો ઉલ્લેખ છે કે વારંવાર સ્વામી અને સંતો દ્વારા જે મહિલાને દુષ્કર્મ આચરવામાં આવતો તેને લઈને હાલ ભાયાવદરની પોલીસ છે તે અત્યારે તપાસનો ધમધમાટ ચલાવી રહી છે. પીએસઆઈ અને પીઆઈ અત્યારે જે તપાસ કરી રહી છે, એ સાચી હકીકત બહાર આવશે જ્યારે જે ખુલાસો થશે. જે આક્ષેપ જે સ્વામી પર લગાડવામાં આવ્યા છે તેને લઈને હાલ તો નીચેથી ટીમ પહોંચી છે. હાલ જે ફરિયાદ છે, જે ફરિયાદ કરવામાં આવી છે, જે મહિલા દ્વારા રાજકોટ દ્વારા જે મહિલા દ્વારા જે સંતોષો પર જે ફરિયાદ કરવામાં આવી છે, દુષ્કર્મની ફરિયાદ કરવામાં, તેને લઈને હાલ નીચે ટીમની ટીમ પહોંચી છે, જે સ્વામીના રૂમ ઉપર પહોંચી છે. તેને લઈને હાલ જે પોલીસ તપાસ બાદ સાચી હકીકત બહાર આવશે કે સત્ય શું હતું. ના બગાલી, ગુજરાતી, ભાયાવદર, ખીરસરા.
તો રાજકોટથી મારી સાથે સંવાદદાતા અંકિત જોડાઈ ચુક્યા છે. અંકિત, સ્વામીને લઈને હાલ કેવી વિગત મળી રહી છે, કેવા ખુલાસા થઈ રહ્યા છે?
ચોક્કસ હેતવી, ખાસ કરી વાત કરવામાં આવે તો જે પ્રમાણે રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા સમગ્ર મામલો છે તે ક્યાંક ને ક્યાંક દબાવવામાં આવતો હોય તે પ્રકારની શંકા છે તે ગઈકાલે જ ઉદ્ભવી હતી, કારણ કે આ જે ફરિયાદ નોંધાઈ છે, આ ફરિયાદ છે તે પરમ દિવસે નોંધાઈ હતી. બપોરના 3:30 કલાકે ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી. આ પ્રકારનો જ્યારે ગંભીર ગુનો, ખાસ કરીને જે સેન્સિટિવ પ્રકારનો અને સાથોસાથ જે દેહ સાથે સંબંધિત જે ગુનો હોય છે, આ પ્રકારના ગુના નોંધાતા પહેલા પોલીસ છે તે જે તે આરોપીની ઝડપી લેતી હોય છે. પરંતુ એક વાત એવી પણ સામે આવી રહી છે કે રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા જાણી જોઈને એક જગ્યા એવી છોડવામાં આવી હતી કે જેના કારણે આ બંને જે સ્વામી છે તે ફરાર થઈ ચૂક્યા છે. સાથોસાથ જે કાસોદરિયા નામનો જે વ્યક્તિ છે, મેહુલ કાસોદરિયા, તે પણ ફરાર થઈ ચૂક્યો છે. ચોક્કસ હાલ રાજકોટ ગ્રામ્ય પોલીસની જુદી જુદી ટીમ દ્વારા આ ત્રણેય જે આરોપીઓ છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
ખાસ કરીને વાત કરવામાં તો છેલ્લા 3 વર્ષથી આ પ્રકારે દુષ્કૃત્ય છે તે આ મહિલા સાથે કરવામાં આવી રહ્યું હતું. અનેક સવાલો છે તે હાલ અત્યારે સામે આવી રહ્યા છે કે શું જે શિક્ષાનું જે ધામ ગણાતું હોય આ પ્રકારના ગુરુકુળની અંદર શું આ પ્રકારની કામ લીલાઓ જ ચાલતી રહે છે? આવા અનેક છે તે સવાલો ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને જે એફઆઈઆરમાં લખવામાં આવ્યું છે તેની જો વાત કરવામાં આવે હેતવી, તો જે મહિલા છે તેને પણ સ્પષ્ટપણે લખાવ્યું છે કે ડિસેમ્બર 2020ની અંદર સ્વામી દ્વારા તેને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવી હતી. ફેસબુકના માધ્યમથી ફ્રેન્ડ રિક્વેસ્ટ જે મોકલવામાં આવી હતી તે મહિલા દ્વારા એક્સેપ્ટ કરવામાં આવી હતી. ત્યારબાદની જો વાત કરવામાં તો સ્વામી અને જે મહિલા છે તેમની વચ્ચે ફેસબુકના માધ્યમથી સાથોસાથ વોટ્સએપના માધ્યમથી વાતચીત થતી હતી. 2021ના ફેબ્રુઆરી મહિનાની અંદર સ્વામી આ મહિલાને ગુરુકુળ ખાતે મળવા બોલાવી હતી, ત્યારે મેહુલ કાસોદરિયા નામનો કે જે આ ગુરુકુળનો જે હોસ્ટેલનો જે સંચાલક છે તે આ મહિલાને રિસીવ કરવા ગયો હતો ને ત્યારબાદ મહિલાને ગેસ્ટ રૂમમાં બેસાડવામાં આવી હતી. ત્યારે સ્વામી ત્યાં પહોંચે છે, એક સિમ્પથી ક્રિએટ કરે છે ને મહિલાને બથ ભરવાની કોશિશ, કિસ કરવાની કોશિશ, આ પ્રકારના તમામ શબ્દો છે તે ખાસ કરીને એફઆઈઆરની અંદર જોવા મળી રહ્યા છે. ત્યારબાદ એ જ જે હમણાં જ આપણા જે પ્રતિનિધિએ બતાવ્યું એ જ રૂમની અંદર સ્વામી છે તે આ મહિલા સાથે લગ્ન કરે છે અને એવું કહે છે કે આપણે સંસારની દ્રષ્ટિએ પતિ પત્ની નથી રહી શકતા, પરંતુ સાધુ અને સાધ્વીની જેમ આપણે બંને સાથે રહેશું અને હું હવે તારો કાયદેસરનો પતિ થઈ ચૂક્યો છું એવું કહીને મહિલા સાથે શારીરિક સંબંધ બાંધે છે. આ કામાતુર જે સંત છે, જે સ્વામી છે તેનું નામ ધર્મ સ્વરૂપદાસ છે, પરંતુ તેના આચરણની અંદર ક્યાંય ધર્મ જોવા નથી મળતો. મહિલાએ એફઆઈઆરમાં લખ્યું છે કે દિવસ અને રાત બંને મળીને કુલ 5 વખત શારીરિક સંબંધ છે તે આ સ્વામી દ્વારા બળજબરીપૂર્વક છે તે બાંધવામાં આવે છે. મહિલા છે તે પ્રેગ્નન્ટ થઈ જાય છે ત્યારે સ્વામી છે તે તેને પ્રેગ્નન્સી કીટ મોકલાવે છે. પ્રેગ્નન્સી કીટમાં ચેક કરવામાં આવતા મહિલા પ્રેગ્નન્ટ હોવાનું સામે આવે છે. ત્યારબાદ સ્વામી છે તે ગર્ભપાતની ગોળીઓ છે તે મેહુલ કાસોદરિયાની મારફતે મોકલાવે છે. મહિલા છે તે ગર્ભપાતની ગોળી ગ્રહણ કરે છે અને ગર્ભપાત થઈ જાય છે. ત્યારબાદ આ મહિલા છે કે જેને સાધ્વીની ટ્રેનિંગ આપવા માટે ભુજ ખાતે મોકલવામાં આવે છે, ત્યારબાદ હળવદ ખાતે મોકલવામાં આવે છે અને બંને જગ્યાએ આ મહિલાની ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ તેને ટીમડી ખાતે લાવવામાં આવે છે અને ત્યાં તેની અને આ સ્વામી વચ્ચે મતભેદ શરૂ થાય છે. ત્યારબાદ આ નારાયણ સ્વરૂપદાસ જે સ્વામી છે તેમનો રોલ આવે છે અને આ મહિલાને સ્પષ્ટપણે કહેવામાં આવે છે કે અમારી લાગવગ ખૂબ ઊંચી છે, તું કેસ કરીશ તો પણ અમે તને ફસાવી દઈશું, તને સમાજમાં બદનામ કરી દઈશું. આ પ્રકારની ધમકીઓ છે તે તેને આપવામાં આવે છે. ત્યારબાદ આ મહિલા ટીમડી છોડીને રાજકોટ ખાતે પોતાના ઘરે આવી જાય છે. ત્યારબાદ પણ આજે કામાતુર સ્વામી છે કે જે આ મહિલાનો પીછો નથી છોડતો, મહિલાને ફોન કોલ્સ કરીને ધમકી આપવામાં આવતી હોવાની ઘટના છે તે ખાસ કરીને પોલીસ ફરિયાદમાં નોંધાઈ છે.
બિલકુલ,
હેતવી.
જી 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 બિલકુલ અંકિત, આપ જોડાયેલા રહેશો. તો સ્વામિનારાયણના સંત સામે દુષ્કર્મની હાલ ફરિયાદ નોંધાઈ છે.
તો રાજકોટથી અન્ય મહત્વના સમાચાર. રાજકોટ આ કાંડમાં આરોપીનું વધુ એક કાંડ સામે આવ્યું છે. આ કાંડના આરોપી સામે વધુ એક અરજી નોંધાઈ છે. આરોપી નીતિન જૈન સામે મોટો આક્ષેપ થયો છે. નીતિનના ત્રાસથી કંટાળી એક વ્યક્તિએ આપઘાત કર્યાનો આક્ષેપ થયો છે. આક્ષેપ એ છે કે 2019માં મૃતક સતીશ વાસજાળિયા પાસેથી ટીઆરપી ગેમ ઝોનના મેનેજર અને આરોપી નીતિન જૈને 16 લાખ રૂપિયા લીધા હતા અને જે બાદ નીતિને પૈસા ન આપતા સતીશ વાસજાળિયાએ આપઘાત કર્યો હોય તેવું સામે આવ્યું છે. સતીશે આપઘાત પહેલા સુસાઇડ not પણ લખી હતી, જેમાં નીતિન જૈનનું નામ લખ્યું હતું અને રૂપિયા માંગતો હોવાનો પણ ઉલ્લેખ કર્યો છે. તો મારી સાથે સંવાદદાતા અંકિત જોડાયેલા છે. અંકિત, આ જે આરોપી છે આ કાંડનો નીતિન જૈન, તેના સામે અનેક નવા નવા ખુલાસા સામે આવી રહ્યા છે. જે અત્યારે ખુલાસો કરવામાં આવ્યો છે તે શું છે તે જણાવશો?
જી, ચોક્કસ હેતવી, સૌપ્રથમ તો આપને હું જે ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ છે તેની એક અપડેટ આપી દઉં તો આજરોજ જે બે જેટલા આરોપી છે કે જેમને નામદાર કોર્ટની અંદર રિમાન્ડની માગણી અર્થે રજૂ કરવામાં આવશે. આ બે આરોપી છે તેમનું નામ છે એટીપીઓ એટલે કે assistant town planning officer Rajesh Makwana અને આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ જયદીપ ચૌધરી. આ બંનેને ગુનાના કામે છે તે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ બંને ઉપર આરોપ છે કે તેમણે 25 તારીખે જે અગ્નિકાંડ સર્જાયો બાદ 26 તારીખે જુદા જુદા રજિસ્ટર છે, જુદા જુદા જે દસ્તાવેજો છે તે ખોટી રીતે ઊભા કર્યા અને જે ઓરિજિનલ જે મહાનગરપાલિકાનું રજિસ્ટર્ડ હતું તેને સગે વગે કરી નાખ્યું, તેનો નાશ કરી નાખ્યો. આ પ્રકારનો આરોપ છે તે તેમના પર લાગી ચૂક્યો છે અને તેના જ કારણે ગઈકાલે રાત્રે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમ દ્વારા તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. બીજી તરફ હવે વાત કરવામાં તો રાજકોટ ગ્રામ્યની જે સાપર વેરાવળ પોલીસ સ્ટેશન છે તેની અંદર એક અરજી ખાસ કરીને આપવામાં આવી છે અને અરજી છે તે ટીઆરપી ગેમ ઝોનના જે ભૂતપૂર્વ જે મેનેજર છે નીતિન જૈન, કે જે હાલ જેલ હવાલે છે એટલે કે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, તેના વિરુદ્ધ નોંધાઈ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ નીતિન જૈનના ત્રાસના કારણે 2019માં સતીશ વાસચાડિયા નામનો વ્યક્તિ છે કે જેમને આપઘાત કરી લીધો હતો અને આપઘાત કરતા સમયે સતીશ વાસચાડિયાએ સુસાઇડ નોટની અંદર પણ જે છે તે નીતિન જૈનનું નામ લખ્યું હતું અને રૂપિયા માંગવામાં આવતો હોવાનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો હતો અને તેના જ કારણે વર્ષ 2022ની અંદર સતીશે ગળાફાંસો ખાધો હોવાનો છે તે હાલ અત્યારે પરિવારજનોએ પોલીસને જણાવ્યું છે. સમગ્ર મામલે સાપર વેરાવળ પોલીસ દ્વારા જે 2022ની અંદર જે આપઘાત કરવામાં આવ્યો હતો અને ત્યારે જે સુસાઇડ not લખવામાં આવી હતી તે તમામ વસ્તુઓ કબજે કરવાની કામગીરી છે તે હાલ ચાલી રહી છે. જોકે હાલ અત્યારે કોઈ ફરિયાદ સત્તાવાર રીતે નથી નોંધાઈ, પરંતુ જે અરજી મળી છે આ અરજીના કામે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જી.
બિલકુલ બિલકુલ અંકિતા, આભાર માહિતી બદલ. તો આ કાંડના આરોપીનો વધુ એક કાંડ સામે આવ્યો છે. આરોપી નીતિન જૈન સામે વધુ એક અરજી નોંધાયેલી છે. 2019માં અરજી નોંધાઈ હતી.
તો સુરતમાં 4 લોકોના શંકાસ્પદ મોત મામલે મોટો ખુલાસો થયો છે. પ્રાથમિક તબક્કે ઝેરી ગેસ શ્વાસમાં ભળવાથી મોત થયાનો ખુલાસો થયો છે. ઘરમાં રહેલો ગેસ ગીઝર ચાલુ રહી જતા ઘટના બની હતી. કાર્બન મોનોક્સાઇડ લોહીમાં ભળતા ઓક્સિજનનો પ્રવાહ અવરોધાયો હતો. 4 લોકોના પોસ્ટમોર્ટમમાં મોટો ખુલાસો થયો છે. મોટા ભાગળ વિસ્તારમાં રાજહંસ કોઓપરેટિવ લિમિટેડ સોસાયટીના 2 બિલ્ડિંગ એક જ પરિવારના 4 લોકોના શંકાસ્પદ તેમાં મોત નીપજ્યા હતા. સ્થળ પરથી જશુબેન કેશુભાઈ વાઢેર, ગૌરીબેન હીરાભાઈ મેવાડા, શાંતાબેન નાનજીભાઈ વાઢેર અને હીરાભાઈ રત્નાભાઈ મેવાડાના મૃતદેહ મળ્યા હતા. જેમાં જશુબેન, ગૌરીબેન અને શાંતાબેન સગી બહેનો હતા. જશુબેન વાઢેર તેના નાના દીકરા રાકેશ અને પુત્રવધુ સાથે રહેતા હતા, જ્યારે પુત્ર અને પુત્રવધુ ફરવા ગયા હતા. અમદાવાદના ગીતા મંદિર પાસે 1 કિલો સોનાની લૂંટની ફરિયાદ થઈ છે. જમાલપુર વિસ્તારમાં આવેલ અશરફી જ્વેલર્સનો કર્મચારી 1 કિલો જેટલું સોનું લઈ ગીતા મંદિર પાસેથી પસાર થઈ રહ્યો હતો અને તે દરમિયાન પહેલા એક્ટિવા પર આવેલા બે શખ્સોએ તેને ઊભો રાખી રાયપુર દરવાજા ક્યાંથી જવાય તેવો રસ્તો પૂછ્યો હતો અને બાદમાં થોડી આગળ જઈ તેના પાસે રહેલા એક સોનું ભરેલું બેગ છીનવી અને ફરાર થઈ ગયો હતો. જોકે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળ પર આવી પહોંચ્યો હતો અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે. જોકે પોલીસે ફરિયાદીની પણ ઉલટ તપાસ શરૂ કરી છે.
જે ગોલ્ડનો સામાન છે પોતાના બેગમાં લઈને જ્વેલર્સનો જતા હતા અને ત્યાં એ રસ્તા ઉપર આસ્ટોડિયાથી ગીતા મંદિર વચ્ચે બે અજાણ્યા ઈસમો એક્ટિવા લઈને આવેલા હતા અને તેઓને રસ્તો પૂછવાના બહાને ઊભા રાખીને તેઓની પાસે જે બેગ હતું તે ઝૂંટવીને જતા રહેલા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ બનાવમાં બે શકમંદો આઈડેન્ટિફાઈ પોલીસ કરી રહી છે સીસીટીવી માધ્યમથી અને 1 કિલો જેટલું સોનું તે વ્યક્તિ પાસે હતું.
ગાંધીનગરમાં પતિ પત્નીની તકરારનો વિડીયો વાયરલ થયો છે. પતિ પત્નીની તકરાર પત્નીની કાર પર બેસી ગઈ. પતિ કાર ચલાવતો રહ્યો, પત્ની બોનેટ પર બેસી રહી. મહાત્મા મંદિર પાસેનો આ બનાવ જે વિડીયો વાયરલ થયો છે. કાર પાસે બંને વચ્ચે તકરાર થઈ હતી અને જે બાદ પત્ની આડી ઊભી રહી હોવા છતાં પતિએ કાર હંકારી દીધી હતી અને જે બાદ પત્ની કારની બોનેટ પર બેસી ગઈ હતી અને પતિએ કાર હંકાવી રાખી હતી. પતિને રોકવા જ પત્ની કારની બોનેટ પર બેસી ગઈ હતી, છતાં પતિ આ રીતે કાર હંકારતો રહ્યો હતો.
બાળકોનું વેકેશન પૂર્ણ થતાં જ હવે એશિયાટિક સિંહોનું વેકેશન શરૂ થઈ જશે. આજથી સાસણગીર અભયારણ્ય પ્રવાસીઓ માટે 4 માસ માટે બંધ રહેશે. સાસણગીર અભયારણ્ય દર ચોમાસાની ઋતુમાં બંધ રાખવામાં આવે છે અને કારણ કે જંગલના કાચા રસ્તા અને નદીઓનો પ્રવાહ સતત રહેતો હોવાથી પ્રવાસીઓને તકલીફ પડે છે. તેમજ અહીં વસવાટ કરતા સિંહો અને બીજા હિંસક પ્રાણીઓનો પ્રજનન કાળ શરૂ થાય છે, તેને ખલેલ ન પહોંચે તે માટે ગીર અભયારણ્ય બંધ કરી દેવામાં આવે છે. ગત વર્ષે સાસણ, આંબડી તેમજ દેવળિયા પાર્કમાં 8,83,000 પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી, તો ગીર અભયારણ્યમાં 1,95,000 પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી.
जंगल सफारी में हमारा 1,95,000 जो पर्यटक है वो उसका जंगल के अंदर जाके लायन देखने का सौभाग्य प्राप्त हुआ उनको।
લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા છે. દેશમાં સરકાર પણ રચાઈ ગઈ છે, પરંતુ લોકસભા ચૂંટણીના કામોમાં જોડાયેલા શિક્ષકોને હજી સુધી ચૂકવણું કરાયું નથી અને જેને લઈને નવસારી લોકસભા બેઠક પર ચૂંટણીની કામગીરીમાં જોડાયેલા શિક્ષકોએ કલેક્ટર કચેરીએ રજૂઆત કરી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યોએ ચૂંટણી પૂરી થયાના 1.5 મહિના બાદ મહેનતાણું ન મળ્યું હોવાની રજૂઆત કરી હતી અને વહેલી તકે ચૂકવણું કરવામાં આવે તેવી માંગ કરી હતી.
લોકસભા 2024ની ચૂંટણી પૂર્ણ થઈ છે. ચૂંટણી પૂર્ણ થઈ છે, પણ સરકારી જે કર્મચારીઓ જે ચૂંટણી પ્રક્રિયાની અંદર જોડાયા હતા, સુરત શહેરની એ સીટ તો બિનહરીફ થવા પામી હતી, પરંતુ નવસારી બેઠક માટે સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 4000થી વધુ શિક્ષકો ચૂંટણી પ્રક્રિયાની કામગીરીમાં જોડાયા હતા. ચૂંટણી પતી ગઈ, મતગણતરી થઈ ગઈ, સરકાર બની ગઈ, પરંતુ આ લોકોને હજુ સુધીમાં જે વેતન ચૂકવવાનું હોય છે એ મળ્યું નથી. અને એ લોકોએ જે પ્રાથમિક શિક્ષણ સંઘ સમિતિના જે હોદ્દેદારો છે તેઓએ કલેક્ટર અને ચૂંટણી કમિશનરને પણ રજૂઆત લેખિતમાં કરવામાં આવી છે. આપણી સાથે શિક્ષકો છે, એમની સાથે વાતો કરીશું. જે નામ, હોદ્દો અને ચૂંટણી પ્રક્રિયામાં જે તમે કામગીરી કરી છે, ક્યાં તમને વેતન નથી મળ્યું, ક્યાં રજૂઆત કરી, શું કહેશો?
મારું નામ રાહુલ અંકુશ ગવાને, હું સુરત શહેર શિક્ષક સંઘનો પ્રમુખ છું. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે ગત લોકસભા ચૂંટણીને જે ભથ્થું હતું એ હજુ અમને ઓનલાઈન અકાઉન્ટમાં જમા થયેલ નથી, એટલે તાત્કાલિક અસરથી જમા કરવામાં આવે.
નામ તમારું, વેતન નથી મળ્યું, શું કહેશો?
મારું નામ પ્રકાશ ભામરે, મહામંત્રી, પ્રાથમિક શિક્ષક મંડળ. આ રજૂઆત કરેલી છે અમે કલેક્ટર સાહેબને ને તેમજ ચૂંટણીનો જેમની પાસે ડિપાર્ટમેન્ટ હતું એમને પણ રજૂઆત કરવામાં આવેલી છે કે શિક્ષકોનું ભથ્થું જે સમયસર મળવું જોઈએ એને મહિનો દોઢ મહિને થઈ જાય છતાં હજુ એમના અકાઉન્ટમાં પૈસા જમા થયેલ નથી, માટે એ પ્રક્રિયા ત્વરિત પૂર્ણ કરવામાં આવે એવી અમે વિનંતી છે, એમને પત્ર લખેલ છે.
આની માટે જે જવાબદાર લોકો છે એ લોકોએ સુવ્યવસ્થિત વ્યવસ્થા કરી શિક્ષકોને વહેલી તકે મહેનતાણું મળી જાય એવી અમે લોકો અપેક્ષા રાખીએ છીએ અને નમ્ર વિનંતી બી કરીએ છીએ.
શિક્ષકો જણાવી રહ્યા છે કે જે સામાન્ય ચૂંટણી લોકસભાની યોજાય તેની અંદર સરકારી કામની અંદર ચૂંટણી પ્રક્રિયામાં જોતરાયા હતા. કલેક્ટર તેમજ ચૂંટણી અધિકારીને પણ લેખિતમાં રજૂઆત કરી છે, છતાં પણ આજે 4000 જેટલા શિક્ષકો જે ચૂંટણી પ્રક્રિયાની અંદર કામગીરીમાં જોતરાયા એઓને આજ દિન સુધી વેતન મળ્યું નથી. માંગ કરી રહ્યા છે માત્ર ને માત્ર કે સરકાર રચાઈ ગઈ, મતદાન પતી ગયું, મતગણતરી સરકાર રચાઈ ગઈ, શપથ ગ્રહણ થઈ ગયું, છતાં પણ આ શિક્ષકો વેતનથી વંચિત રહ્યા છે અને ભારોભાર આ શિક્ષકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે કે વેતન હવે ક્યારે મળશે એ જોવું રહ્યું. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કેતન પટેલ, News18 Gujarati.
રાજકોટમાં બકરી ઈદના દિવસે કતલખાના પર જનતા રેડ કરવામાં આવશે. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના અને અખિલ ભારતીય સર્વદળીય ગૌસેના મહાઅભિયાન સમિતિએ જાહેરાત કરી છે. પોલીસ કમિશનર અને મુખ્ય કમિશનરને કતલખાના બંધ રાખવા માટે અપીલ કરાઈ છે. તો બકરી ઈદના દિવસે ગૌ હત્યા રોકવા માંગ કરાઈ છે. અખિલ ભારતીય સર્વદળીય ગૌરક્ષા અભિયાન મહાઅભિયાન સમિતિના મહિલાઓ મેદાનમાં આવશે. કતલખાના ચાલતા હોય તે સ્પોટ નક્કી પણ કરાયા છે.
કોઈ પણ જગ્યાએ અમને ખ્યાલ આવશે કે ગૌ રક્ષા માટે અમે તત્પર છીએ. જો કોઈ પણ જગ્યાએ ગૌ હત્યા થતી હશે અને ક્યાંય પણ કતલખાના જો ચાલુ હશે, ગૌ માતાને જો કતલખાને લઈ જવાતા હશે, તો અમારા આ બહેનો ગમે ત્યારે જઈ અને કાયદેસર અમે કતલખાના બંધ કરાવીશું.
અમદાવાદ મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં અમદાવાદ શહેરના તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શહેરની વિવિધ સમસ્યાઓ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. દરિયાપુરના ભાજપના ધારાસભ્ય કૌશિક જૈન તેમજ એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે શહેરમાં ચાલતી ગેરકાયદેસર નોનવેજ દુકાન બંધ કરવા માટે રજૂઆત કરી હતી. મંદિર આસપાસ ચાલતી નોનવેજ કે ઈંડાની લારીઓ દૂર કરવા માટે માંગ કરાઈ હતી. અશાંત ધારાના યોગ્ય અમલને લઈને પણ કૌશિક જૈને એમસી કમિશનરની રજૂઆત કરી હતી. તેમજ રથયાત્રાને લઈને જર્જરિત મકાનો હટાવવાનો મુદ્દો પણ બેઠકમાં ઉઠ્યો હતો.
અશાંતધારાનો અમલ ચુસ્તપણે થવો જોઈએ. કોઈ પણ કોર્પોરેશન કોઈ પણ પ્લાન મંજૂર કરે બિલ્ડિંગનો તો તે માલિક કોણ છે અને પ્લાન મંજૂર થઈ ગયા બાદ માલિક બદલાઈ જાય તો એ પ્લાન કેન્સલ કરવો જોઈએ. સિટી વિસ્તારમાં ગેરકાયદેસર જે આમલેટ ઈંડાની જે લારીઓ ઊભી હોય છે તે તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને ગેરકાયદેસર મટનની દુકાનો જે છે હાલ એ તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને જે કાયદેસર મટનની દુકાન છે પણ તેઓ ગેરકાયદેસર મટન વેચતા હોય તો તેની ચેકિંગ કરીને તેના સામે કડકમાં કડક પગલાં લેવા તેવી મેં રજૂઆત કરી છે. રથયાત્રા આવતી હોવાથી આપણા વિસ્તારના અંદર દરિયાપુર વિધાનસભા ક્ષેત્રમાં જે પણ જર્જરિત મકાનો છે તેનું ચેકિંગ કરીને તાત્કાલિક ધોરણે જે પણ પગલાં લેવાના થાય એ લેવાની મેં સૂચના આપી છે, જેથી કરીને ગઈ રથયાત્રામાં જે બનાવ ગંભીર બન્યો તો એવો ના બની શકે.
ઓનલાઈન સિસ્ટમ નોનવેજની દુકાનો પૂરતી બંધ કરવામાં આવે. ઉપર જઈને કોર્પોરેશનનો અધિકારી જગ્યા જુએ કે માંસાહારી લોકોની વસ્તી છે કે શાકાહારી લોકોની વસ્તી છે, અને ત્યાં જ નોનવેજની દુકાનને પરમિશન આપવામાં આવે અને જ્યાં આગળ આપી છે ત્યાં બહુમતી વિસ્તારમાં શાકાહારીઓના ત્યાં બંધ કરવામાં આવે.
વાત અમરેલીની. અમરેલીની જાફરાબાદ તાલુકા પંચાયત કચેરીનો વિડીયો વાયરલ થયો છે. 11 હોવા છતાં આખી તાલુકા પંચાયત ખાલી હોવાનો વિડીયોમાં ઉલ્લેખ છે. એક પણ અધિકારી હાજર નહીં હોવાનો દાવો કરાયો છે. અરજદારો દાખલો કઢાવવા માટે હેરાન પરેશાન થઈ રહ્યા છે. વિડીયો ગઈકાલનો હોવાનું અનુમાન છે. જાફરાબાદ તાલુકા પંચાયતમાં કર્મચારીઓની સાથે ટીડીઓની ચેમ્બર પણ ખાલી જોવા મળી. જાફરાબાદ તાલુકા પંચાયત ટીડીઓ સતત ગેરહાજર રહેતા હોવાના કારણે લોકોમાં નારાજગી દર્શાવતો વિડીયોમાં ઉલ્લેખ કરાયો છે. જાગૃત નાગરિક દ્વારા વિડીયો વાયરલ કરાયો છે. News18 Gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
એટલો ટાઈમ થયો છે, આ હજી એક પણ અધિકારી ઓફિસમાં, બધી ખુરશીઓ ખાલી. તાલુકા પંચાયત જાફરાબાદ. આ ટીડિયા સાહેબની એસી ફૂલ રૂમ ચાલુ, એસી કુંડો કોઈ ઓફિસમાં છે નહીં, એસી ચાલુ છે. આ ટીડિયા સાહેબની ઓફિસમાં એસી ફૂલ ચાલુ છે, કોઈ રૂમમાં નથી ને એસી ચાલુ છે. આ એકય ઓફિસમાં કોઈ નહીં. સમય 11ની માથેથી કોઈ એકેય ઓફિસમાં કોઈ ન દેખાય. જોઈ લો, આ કેટલું પબ્લિક હેરાન થાય છે.
આ રામરાજને ફરીદા સુખી એવું છે.
કેટલો ટાઈમ થયો છે, આ હજી એક પણ અધિકારી ઓફિસમાં, બધી ખુરશીઓ ખાલી. તાલુકા પંચાયત.
ધોળાવીરાને હેરિટેજ સાઇટમાં અને ધોરડોને ટુરિસ્ટ વિલેજમાં સ્થાન મળ્યા બાદ કચ્છે વધુ એક સન્માન પ્રાપ્ત કર્યું છે. ભુજના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન મળ્યું છે. યુનેસ્કો દ્વારા દર વર્ષે જાહેર કરાતા આર્કિટેક્ચર અને ડિઝાઇન ક્ષેત્રના પ્રતિષ્ઠિત પિક્સ વર્સલ્સ એવોર્ડ અંતર્ગત આ સ્થાન મળ્યું છે. ભારતના કોઈ મ્યુઝિયમને પહેલીવાર આ પ્રકારે સ્થાનિક સંસ્કૃતિ અને પ્રકૃતિ સંરક્ષણની અભિવ્યક્તિ માટે વૈશ્વિક માન્યતા પ્રાપ્ત થઈ છે, જે ગુજરાત માટે ગૌરવની વાત છે, જેને લઈને ગુજરાતના મુખ્યમંત્રી સહિતના લોકોએ સમગ્ર ટીમને શુભેચ્છા પાઠવી છે. 2011ના વિનાશક ભૂકંપનો ભોગ બનનાર લોકોની સ્મૃતિમાં મ્યુઝિયમ બનાવવામાં આવે તેવું ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન હતું, જે અનુસાર ભુજમાં સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભુજિયા ડુંગર પર હજારો વૃક્ષોની હરિયાળી વચ્ચે નિર્મિત આ મ્યુઝિયમની ડિઝાઇન અદ્ભુત છે. હાલ તો સ્મૃતિવનને એવોર્ડ મળતા સૌ કોઈ ગર્વ અનુભવ કરી રહ્યા છે.
माननीय प्रधानमंत्री जी के स्वप्न परियोजना जो स्मृतिवन भूकंप संग्रहालय है, इसको यूनेस्को में प्रिक्स वर्साइल का अवार्ड मिला गया है, जो कि यहाँ का आर्किटेक्चरल और डिजाइन जो स्थानीय यहाँ की सौंदर्य संस्कृति है और इसके लिए इसको अवार्ड दिया गया है। यह विश्व के 7 आधुनिक और उत्कृष्ट संग्रहालयों में से तीसरे स्थान पे इसको मिला गया है।
તો વિશ્વના 7 સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન મળ્યું છે. સીએમએ પણ આખી ટીમને શુભેચ્છાઓ પાઠવી છે અને અભિનંદન આપ્યા છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.